નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ભરૂચથી જંબુસર તાલુકાના નોંધણા ગામે બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી ગામના નવયુવાનો અને વડીલો દ્વારા કરવામાં આવી. Reporter Sadam Malek, S D News Gujarati, Jambusar, Bharuch.
અમો આજ રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિ નિમિત્તે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નોંધણા ગામે અનુસૂચિત જાતિ સમાજના લોકો ભેગા થઈને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો જન્મદિવસની ઉજવણી કરેલ હોય. આજ રોજ અમોએ સવારે નવ ત્રીસ કલાકે ફૂલ અર્પણ વિધિ કરવામાં આવેલ તેમજ એ કાર્યક્રમ રાખવામાં આવેલ તથા સાંજે લોક ડાયરો તેમજ ભજન કીર્તનનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે, જેથી ગામના અનુસૂચિત જાતિના સમાજના લોકો તથા ગામના તમામ જ્ઞાતિના લોકોને અમો હાર્દિક અભિનંદન તેમજ આભાર વ્યક્ત કરીએ છીએ. જય ભીમ.